જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે અને વાતાવરણ મિત્રો આજે એવું ઠંડુ ઠંડુ છે ને એવો પવન આવે છે, હાવ ટાઈટ ચડી જાય છે એવો એવો બધો પવન ને હે. વરસાદ બરસાદ નથી, ખાલી પવન જ છે વધારે અને વરસાદ આવે એવું ખાલી વાતાવરણ છે. રાતે આજ મિત્રો આપણે નતો આવ્યો, કાયમ આવતો હતો પણ આજ આવ્યો નથી વરસાદ. આજ જો આવો પવન બહુ છે, જો જો ઝાડમાં કેવા હાલે છે, પવન બહુ છે આજ હતી ને ગતિ, એટલે એવું બધું છે. એ શું કરે હેડા વયા જાય તી? હે હા લઈ નાખતા ભાઈ હેડા, હેડા લઈ નાખતા.
આ રૂમાલ રાખ્યો ભેગો.
હેડા કિને થયા છે? હે મિત્રો હજી શરદી જરા જરા છે નહીં ભાઈ, શરદી હે ને, શરદી હે જરા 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 કંઈક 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 ઉધરો આવે હે,
જ્યાં કામ ચાલુ જ રાખે. કોણ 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 કોણ.
બહુ મજા નથી આવતી ઉના જેવી નહીં. હે મિત્રો મેન કારણ તો એવું છે કે દાંત આવે છે ને, દાંત આમ જતા દાંત આવે છે ને મિત્રો, જ્યાં હેઠલે છે ને હેઠે દાંત આવે છે એટલે કંઈક તો એમ બીમારી થાય છે, એટલે એવું બધું છે મિત્રો. આમ રમે પણ કણગણ કણગણ કર્યા રાખે જ્યાં નહીં. હા એવું બધું હાલે છે. અને આ બાજુ મારી મમ્મી ભેંસોને નાખે છે, વાઢીઓ નામી થઈ ગયું હે તે નાખા રાખે, જો હજી લેવા જતા લાગે.
ભેંસો ખાય છે. અટાણ નથી છોડતા મિત્રો, બપોર કઈને છોડે બાપુ, અટાણ સવારમાં જ નથી છોડતા. જો વાઢ્યું આપણે પાછું નામી આની કરજો વધી ગયું છે, એટલે એ કંઈ પીડા જેવું છે નહીં, ગદમ હે, વાઢ્યું હે, એવું બધું હાલે છે કામકાજમાં. મારે હાલો હજી બળદ બાંધવા જવા હે, હજી બળદ બાંધવા નથી ગયો. હવે થોડુંક આ સવારમાં કોઈ ઠાર જાકર ને હોય ને ઉડી જાય ને પછી જાય ને તો હે ને વાંધો ના આવે, ખોટું ખડ હે ને ભૂહી ના નાખે. એટલે મિત્રો એવું બધું હાલે છે કામકાજમાં. થોડીક તબિયત હવે રેડી થવા માંડી છે, વાંધો નથી, પણ હજી તોય બહુ હાવ જોઈએ એવી મેળી નથી આવી. અને મગફળી કંઈક આપણે આવી છે. અને મિત્રો આ ઓગણચાલીસ નંબર આપણે મગફળી છે. હવે આ વીસ પચીસ દિવસમાં ઉપડી જાય, એટલે આને હવે જાજો ટાઈમ છે નહીં. જે આમાં હવે આમાં બધે જો ડેડવા થઈ ગયા છે આ આમ બહુ ઉસકાવાય નહીં, ઉસકાવી તો પરબા ડેડવા નીકળી જાય છે જે આમાં બધેમાં. પણ આવું મિત્રો ખડ ગધડીનું આ ઓગણચાલીસમાં બહુ છે. જ્યાં આવું ખડ છે ને ગધડીનું, આ આ બ્યારો જો આમાં ક્યાંક ક્યાંક ખાલા છે ને મિત્રો, અહીંયા બહુ છે. જ્યાં દીઠું આ એટલે આ ખાલા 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 છે ને અહીંયા જો આ રાવામાં વધારે છે જ્યાં એટલા. અને આમ ટૂંકમાં બહુ નમ્ર હતી, પણ ખાલા છે ને અહીંયા ટૂંકમાં વધારે છે. એટલે ખડની એવી રામાયણ વાળું હેતા ખરું મિત્રો. હવે આમાં ઓગણચાલીસમાં તો આપણે અડવાનું થતું જ નથી, ભલે બિયારો થાય જી થાય ને, કે આમાં ખાલી આમ હાલીને તોય હે ને ડેડવા ઉચકી જાય એવું છે. એટલે આમાં ઓગણચાલીસમાં આપણે કંઈ કરવાનું થતું જ નથી, અહીંયા આમને ઊભવા જ દેવું છે. એવું હશે ને તો પાડવાના અઠવાડિયું દસ દી પહેલાં દવા મારી જાઉં ને કાં ઉપાડી લેવું, એટલે વાંધો ના આવે. અટાણે એમાં કંઈ એટલે કંઈ કરવાનું થતું નથી. થોડી થોડી ઉધરસ ને છે પણ હાલ એમનો વાંધો નહીં આવે, શરદી છે. હાલો તો તમે આગળ મિત્રો બ્લોગમાં બન્યા રહ્યો, હું બળદ બળદ બાંધી આવું અને પછી જોઈ કંઈ કામ હોય તો કર્યું. પણ હમણાં તો કામની મિત્રો કંઈ હડપ થતી નથી, એટલે કંઈ આપણે કરતા હઈ નહીં, ઘરે ને ઘરે હોય ને સૂતા હોય. જો પવન ફૂલે ફૂલ હે અને આપણે નવું કામ કરી નાખ્યું હે. આપણો ભૂકો ઢાકલ હતો ને મિત્રો, એ શાલપત્રી જો હે ને અહીંયા હવે એનું કંઈ કામ છે નહીં, એટલે આવી રીતના અહીંયા હે ને પાથરી દીધી છે મગફળીમાં. એટલે આ પાણી બધું હે ને આમાં ખરી જાય અને વવઠાઈ જાય, એટલે હે ને સુકાઈ જાય ને તો પછી હકેલવી છે, તો પછી વાંધો ના આવે. ને આમને ભીની છે હજી, ભીની હકેલ નાખીને તો પછી રોગ રોગી બટાઈ જાય અથવા હળી જાય. એના કરતાં હે ને આમ માંડવીમાં હુકવી નાખી છે. એટલે જે હવે આ પવન આવે ને એટલે આ બધું હવે ખરી જાય, આમાં પાણી ને બધું વવઠાઈ જાય. એટલે એ કામ કરી નાખ્યું. અને આપણે ટાઈગર હાંકવા ગયા હતા મિત્રો, તે દુનો એમ પડ્યો તો એને ઢાંકી દીધો છે આજ કમ્પ્લેટ. જો માથે માથે ટૂંકમાં ઢકાઈ ગયું, નીચે ટાયર ને એવું દેખાય પણ એ તો હાલે, એમાં કંઈ ના હોય. જો.
હરખીથી દોરી મારી દીધી છે પેકિંગ કરી, એટલે એ કમ્પ્લીટ ઢકાઈ ગયો છે. એટલે બે કામ આપણે નવા કમ્પ્લીટ કરી લીધા છે, નવરા હતા એટલે બે ઢકાઈ ગયા છે કમ્પ્લીટ. હવે સાલપત્રી જ્યાં સુકાઈ જાય ને પછી હે ને આપણે એને હકેલ નાખી, એટલે ખોટી બટાઈ નહીં ને ભેજ બધો નીકળી જાય ને તો હું એમાં ફૂંગી કે ફૂંગક કે ના લાગે, ટૂંકમાં ગંધાય કે નહીં રોગો. એટલે એ કામ કરી લીધું હે. મેન કાર્તિકભાઈ બે થઈને કરી નાખ્યું હે એ કામ, એટલે એ કમ્પ્લીટ થઈ ગયું હે. હવે મિત્રો જો આ બધું મૂકવું હે, વીણીનો ને કેદુનો વારો નતો આવ્યો, જો આમને ધોયેલ એમને પડી રહી, જે અહીંયા માથે વેલા ચડી ગયા હે. એટલે આ બધું હે ને કમ્પ્લીટ એ આપણે ઉમાં મૂકી દઈએ ને એટલે આવતે વર્ષ પાછું કામ આવે ટૂંકમાં. એટલે એ કામ આવું કરવાનું છે આપણે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો હોય આજ બીજા દિવસનો મિત્રો, બે દીનો ભેગો આવી ગયો વ્લોગ. હટામણ મિત્રો વાતાવરણ ફૂલ વરસાદ જેવું છે, પણ આવતું કંઈ નથી. છે ફૂલ વરસાદ જેવું, પણ આવતું કંઈ છે નહીં. અને મિત્રો આજે આપણે શ્યામની તબિયત જરાક વધારે બગડી ગઈ છે, એટલે દવાખાને લઈ જવાનું છે. ક્યાં ભાઈ દવાખાને જાવું? આટલો મિત્રો માંદો હોય ને એવી ઉધરસ ને આવે ને તો એ રમવાનું ભૂલતો નથી. જોઈ ને જોઈ નાકોણા બંધ હે, શ્વાસ નથી લઈ શકતો
તો એમ કરવા જાય
તો એ રમવાનું નથી ભૂલતો. જોઈ ને તો એ મજા આવે ને.
તો એ મજા આવે.
જો નકા આમ મિત્રો હવાના પોરમાં આમ પડ્યો જ ના હોય, ઠેકડા જ મારતો હોય, પણ આજ જો હવા નો આમને હૂતો હોય. અને હેને ઉધરસ વધારે હે, ઉધરસ ને કફ જામી ગયો, બીજો કંઈ વાંધો નથી. નહીં ભાઈ? હે નહીં નાકોણા મિત્રો બંધ હે અને ઉધરસ છે, એટલે મોઢેથી શ્વાસ લેવાની મજા નથી આવતી, એટલે હેને પછી ઉધરસ ચાલુ થાય છે.
મજા આવે ને.
એટલે હેને આજે તબિયત બહુ ખરાબ છે નહીં, થાકી ગયો મિત્રો, હાવ શરીર ભાંગી નાખ્યું, જો આમ રોગો પડ્યો રહ્યો જ્યાં નહીં.
થાકી ગઈ મને નકલી.
હવે હા શરીરને હાવ પૂરું કરી દીધું નહીં. હા નકર આમ પડ્યો જ ના હોય, જો એ ઠેકડા જ મારતો હોય, જો તોય તોય જો મૂકતો નથી. જો હા દવાખાને જાવું ને મારા દીકરા? હા દવાખાને જાવું ને? જાવું ને દવાખાને, દવા લઈ આવી એટલે મજા આવી જાય. હે દવા લેવા જાવી ને? જાવી ને દવા લેવા? હે જાવી જાવી ને દવા લેવા? હા હા હા. મિત્રો બહુ દાંત કાઢે ને તોય ઉધરસ આવે, રડે તોય ઉધરસ આવે, એટલે તબિયત જરાક વધારે ખરાબ છે. દવા હતી ચાલુ હતી, એ પૂરી થઈ ગઈ કાલે. કાલ જાવું તું પણ કાલ રવિવાર હતો એટલે દવાખાનું બંધ હતા બધા. એટલે આજ સોમવાર છે, આજ સવારના પોરમાં જઈ આવી.
એટલે હે ને વહેલો વારો આવી જાય અને દવા લેવાઈ જાય ને તો પછી ધીરે ધીરે પાછી રિકવરી ચાલુ થઈ જાય. અને મારા મમ્મીને જો આજ તબિયત એવું થઈ ગઈ, ઉધરસ ને આવે
આજ તને ને આજ મને રાતનું કઈ નતું
કંઈ ના હોય ને મિત્રો, કેવું આ વાતાવરણ કેવું છે ને કંઈ ખબર નથી પડતી.
કઈ નતું ને ચાલુ થઈ ગયું રાતનું મને ઉધરસ ને શરદી તાવ ને
હા, એટલે એવી બધું છે મિત્રો. મંદવાડ જ એવું આ વાતાવરણ જ એવું છે ને, આપણે વારો કાઢી લીધો પણ હવે થોડું થોડું મેળી છે, હાવ રેડી નથી. જો આવે ને ઉઠે ઉઠે આવે, જો જો હા છીકો આવે તો મેળ આવી જાય છે.
હા,
જો છીક આવે તો મજા આવે નહીં, છીકું આવે તો જ મજા આવે છે.
મજા આવે.
પણ છીકું કઈ નતું આવતું મિત્રો, હાવ નાકોણા બંધ થઈ ગયા હતા અને શ્વાસ નતો લઈ શકતો અને મોઢેથી નતું લેવાતું, મજા નથી આવતી. એટલે પાછલી રાતી થાવ જાગ્યો જ છે, કંઈક વરી હુઈ વરી જાગે, વરી હુઈ વરી જાગે. એટલે દવાઈ થઈ રહી હતી, તો દવાઈ આપણા પાસે હતી નહીં, એટલે આજે ટૂંકમાં કાલે જ થઈ રહી હતી, એટલે એ કંઈ પીડા નથી. તો આજે સોમવાર છે એટલે આજ જઈએ. કાલ જવું હતું પણ કાલ દવાખાના બંધ હતા બધા, એટલે પછી કાલ આરા કર્યું ને હવે આજ જવું છે અટામણ. જો અટામણ કંઈક વાતાવરણ મિત્રો આવું છે, લીલું સમ બધું, અને વરસાદ ફૂલ આદરમાં છે ઘણા, પણ હવે થાય તો થાય એવું બધું છે. હાલો તો તમે આગળ મિત્રો બ્લોગમાં બન્યા રહ્યો. બ્લોગમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. દવાખાને જઈ આવી, હું કે હકીકત ડૉક્ટર દવા દે કે કંઈ બીજી ટ્રીટમેન્ટ કરે એ પ્રમાણે આગળ બતાવીશ તમને. મિત્રો મારા મમ્મી જો સવારના ધહાઈ ગયા હે,
શરદી ને ઉધરસ ને તાવ ને
શરદી ને ઉધરસ તાવ ને એને બધું થઈ ગયું. જે આમ ખાટલો ઢારેલ જ છે ને અટાણે રાયડું નાખીને એમ જ કે ધૂહું ઓઢાડ ધૂહું ઓઢાડતા,
ઉધરસ લે.
એટલે ટાઈટ બાઈટ પડતી લાગે. આ રહ્યું ધૂહું આપણે ઓઢાડી દઈ. એટલે મિત્રો આ મંદવાડ કેવો આવ્યો છે ને કંઈ ખબર નથી પડતી.
રાત પડે પડે તો એમ થાય કે
હા એટલે એવું બધું હાલે છે મિત્રો. મારા મમ્મીને આજ મજા નથી સવારની.
અમુક માથું આવે.
એટલે જો પેલા શ્યામ હતો, પછી વળી દવા ચાલુ હતી એમને, પછી મારો વારો આવ્યો, પછી પાછો વળી શ્યામનો આવ્યો ને હવે મારા મમ્મીનો વારો આવી ગયો હે.
હવે અહીંથી વારા પૂરા થઈ જાય એટલે બસ હો.
હવે અહીંથી વારા પૂરા થઈ જાય તો સારું, નકર મરાવાના હઈ.
હા, અમારે કોઈને વારો આમાં નથી લેવો.
હા હા એટલે મિત્રો એવું બધું હાલે છે. જો પડી ગઈ છે હાંજ અને અંધારું ફૂલ થઈ ગયું છે અને ખાવાનો સમય થઈ ગયો છે મિત્રો. આપણે શ્યામને દવાખાને લઈ ગયા હતા, નવ વાગે સાડા નવ વાગે પૂગી ગયા હતા ને મિત્રો એક વાગે સેટ વારો આવ્યો હતો. અને અહીંયાથી અહીંયા પૂગ્યા ને પાછા ઘરે હતા પૂણા ત્રણ ત્રણ વાગી ગયા હતા. તે કારણે સુઈ ગયો હતો અને જો આવી રીતના રમતો હતો ને એવું કરતો હતો. અને દવાખાને શું કર્યું તું? હે, નાકમાં શું ચડાવ્યું હતું? શું ચડાવ્યું હતું? હે, નાકમાં શું ચડાવ્યું હતું મિત્રો? નાકમાં ઓલો બાફ દીધો હતો, ઓલો આમ ઓલું પહેરવાનું આવે ને એ પહેરાવી નાકમાં અને પછી બાફ દીધો હતો કટલી ભાઈ. અને માટી આજ રડ્યો હે દવાખાને. હો હા, વાત મૂકી દો, એટલું રડ્યો હે. આખું દવાખાનું માથે લીધું હતું ને,
ખંભારી લઈ લીધું હળવું.
ખંભારી લઈ લીધું હતું. હે, અટાણ ગાડી મેળી હે જો આમ પેલે.
હવે એને ખબર નથી દવા પાસે બધા.
હા, જો અટાણ દવા ભરાઈ ગઈ છે મિત્રો, ત્રણ જાતની દવા આવી છે.
હમ એક તાવ આવે તો પાવાની, આ બે હવાર હાંજ પાવાની અને આ તન
અને હા, હવાર હાંજ પાવાની છે. અને ઓલ બાફ દીધો ને મિત્રો, તીકણી તો ઘણો ફાયદો થઈ ગયો હે. તીકણી એમ તો જો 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 તીકણી એમ તો ઘણા ઉધરસ હોય ઓછી પડી ગઈ અને આવી રીતના રમવાય માંડ્યો હે.
તારે જ પીવાની, અમે કોઈ ભાર નહીં પડી.
જો હજી આવે, જો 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 ઉઢડી આવે, ઉઢડી. હે, દવા પીવાની હે ને હવે દવા કોણ પીહે? દવા કોણ પીહે? હે, મોઢું લોહી નાખતા ભાઈ, મોઢું લોહી નાખ, મોઢું લોહી નાખ, મોઢું લોહી નાખ.
મોઢું લઈ નાખ મોઢું.
હા, દવા પાઈ દે.
પીવી જો હે ને.
હા, દવા પાઈ દ્યો. એમ ક્યાંથી પીહે? નહીં પીએ? જો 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 જો, મોઢું બગાડ્યું. એ દવા પીએ છોકરો, એમ નહીં પીએ, ઉમ જ પાય તઈ થાય. જો હવે છીકું આવે છે મિત્રો, હવે છીકું નથી આવતી બે દી થી. હવે જો આમાં છીકું આવે તો હેડા નથી આવતા, એટલે ઓલો બાફ દીધો ને એનો મિત્રો ઘણો ફેર પડી ગયો હે.
જોજો હો, આગળ ભાઈને છેતરી લે.
એ છોકરો દવા પીવાનો, છોકરો દવા પીવાનો. એ હા, એ પીધી, એ દવા પીધી છોકરે, દવા પીધી. હા હા, એ આ તો રડતોય નથી. એ એ પીવાઈ ગઈ, પીવાઈ ગઈ, એક પીવાઈ ગઈ. હાલો, એક પીવાઈ ગઈ હો, બીજી બીજી. એ હા હા, આ પીવાઈ ગઈ, પીવાઈ ગઈ, એ પીવાઈ ગઈ દવા. ઓહો, પીવાઈ ગઈ, ના પીવાઈ ગઈ, પીવાઈ ગઈ,
હા હા હા, હવે હવે હું હવે કઈ નથી, હવે પીવાઈ ગઈ.
પીવાઈ ગઈ. એ છોકરે દવા પી લીધી, એ દવા પી લીધી છોકરે, દવા પી લીધી.
એ ગેલો ગેલો. એ અરે અરે હું દઉં.
હા, હવે કે એક બોટલ જોઈતી લેજો. નહીં એમ કે ને ભાઈ.
હા હા હા
હે,
હા.
હાલો મિત્રો, દવા પીવાઈ ગઈ છે કમ્પ્લીટ. અને ત્રણ જાતની દવા આવી છે, ખાલી બાટલી જ આવી, ગોળી કંઈ એવું કંઈ નથી આવ્યું. એટલે દવા પીવામાં વાંધો નથી આવતો મિત્રો, એ જરાક જ રડે પાછો કંઈક ફેરે એમને પી લઈએ, પાછો રમવાય મંડે છે. એટલે એ કંઈ પીડા નથી દવા પીવામાં, રામણ થાય ને એવું કંઈ નથી. આજકાલ ઓલું નાકમાં ચડાવીને બાફને દીધો ને તે ઘણું મેળડી આવી ગયું છે અટાણે, નકર જો આવી રીતના રમતો જ નતો, આનો હડફ જ નમરે, ઊભો જ નતો રહેતો જરાય.
હવે નામી બે હે ને રમે હે એવી રીતના ઠેકડાને મારે હે, એટલે હવે કંઈ વાંધો નથી. દવા લઈ આવ્યા ને નવી, અને ઓલું મેનતા ઓલો બાપ દીધો ને એ જ ગણ કરી ગયો હે, અહીંથી ઘણો ફેર પડી ગયો હે અટાણે. અને તન બાટલીઓ આવી છે અને દવા કંઈક દસ બાર દીની હે કે કમ્પ્લીટ થઈ જાય, ના થાય તો પછી આવજો. પણ હવે અટાણથી જ નામી થવા માંડ્યું છે એટલે વાંધો નથી. હજી એમ પરબારી તો મિત્રો બંધ ના થઈ જાય આજે એવી થાય છે એટલે ઉધરસને. પણ આજ તા મિત્રો રડ્યો હે, ઓહો દવાખાનો આખું માથે લીધું, લાલ ચોર મોઢું જોવું ને આખું, હા વાત મૂકી દો. માન માન ત્યાં વારો આવ્યો, નવ વાગ્યાના વયા ગયા હતા, હિસાબ કરો એક વાગે વારો આવ્યો, એક વાગ્યા સુધી ધાંધણી ધુલાયો, ઘડીક વાર હુઈ ગયો હતો ખાલી, બાકી હા વાત મૂકી દો એવું હતું હાવ. પણ એ વાંધો ના આવ્યો, એ અટાણ ગાડી મેળી આવી ગઈ, ઘડીક વાર વહેમું લાગી ગયું પણ અટાણ નામી મેળી આવી ગઈ છે. હાલો મિત્રો, તો આ સાથે આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈ. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા વ્લોગ સાથે.